Mumbai પાટીદારના સર્વે મિત્રોને આ એપિસોડમાં સ્વાગત છે. મેં આ Mumbai Patidar ચેનલ એટલા માટે બનાવી છે કે જેથી અલગ અલગ જે ફરવાના સ્થળ છે તેનું વીડિયો શૂટ કરી અને માહિતી સાથે અપલોડ કરી શકાય. મેં આ ચેનલ એટલા માટે નથી બનાવી કે એની અંદર યુટ્યુબવાળા મને પૈસા આપે, મોનેટાઈઝ થાય, એ મારો ઉદ્દેશ્ય જ નથી. ફરવાનો શોખીન હોવાથી હું અલગ વિવિધ વિસ્તારોમાં છેલ્લા દસ પંદર વર્ષમાં ફર્યો છું. ત્યારે મને આ વીડિયો એડિટિંગ કરતાં ઉતારતા નહોતું આવડતું, એટલે તે વીડિયો અપલોડ નથી કર્યા. અને જ્યારથી આ બધું મેં યુટ્યુબ પર શીખ્યું ત્યારથી વ્યવસ્થિત રીતે નવથી દસ જ મિનિટના વીડિયો બનાવું છું, જેથી તમે બધા જોઈ શકો. ઘણાને એમ લાગતું હશે કે ઉમેશભાઈ સબસ્ક્રાઈબ કરવાનું કહે છે, લાઈક કરવાનું કહે છે, શેર કરવાનું કહે છે, એની પાછળ પૈસા કમાવાનો ઉદ્દેશ જ નથી. માતાજીની કૃપા છે, મા ઉમિયાની. અત્યાર સુધી તમે ભારતના અલગ અલગ વિસ્તારના વીડિયો તમે જોયા, જ્યાં હું ગયેલો, કાશી વિશ્વનાથ હોય કે સ્વામિનારાયણ શતાબ્દી મહોત્સવ હોય કે કચ્છના અમુક વીડિયો. હવે પછી આવનારા એપિસોડમાં તમે ઇન્ડિયાની બહારના વીડિયો જોશો, સ્પેશિયલી કેનેડાના વીડિયો તમે જોઈ શકશો. હા, હું કેનેડા પહોંચી ગયો છું મારા દીકરાને ત્યાં, અને તે વિસ્તારના બની શકે તેટલા વીડિયો તમારી સાથે હું શેર કરીશ. કેમ કે ભારતની જેમ અહીં પબ્લિકની અંદર વીડિયો ઉતારવા એટલા સહેલા નથી, કેમ કે અહીંયાના માણસો એ પસંદ નથી કરતા કે આપણે ગમે સાથે વાતચીત કરી એની પ્રાઇવસીમાં દખલ દઈએ. તો તે પ્રમાણે અમુક પ્રકારના વીડિયો જ આપણે જોઈ શકશો, ફરવાના સ્થળ હશે તે તે તમારી સમક્ષ મૂકીશ. શરૂઆત મુંબઈ એરપોર્ટથી કરીશ તે અને અહીંયા પહોંચ્યો ત્યાં સુધીના હશે. ત્યાર પછી જ્યાં જ્યાં અમે ફરવા જશું તેના માહિતી સાથેના વીડિયો હું અપલોડ કરીશ. અને આ વીડિયો જો તમને પસંદ આવે તો તમારા મિત્રોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા, આ એ પાછળ મને પૈસા કમાવાનો ઉદ્દેશ બિલકુલ પણ નથી, તેની તમે નોંધ રાખશો. ધન્યવાદ. અસ્તુ.